વીરપુરમાં કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા દરિયાઈ દુલ્હાનો 504મો ઉર્સ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. ચંદન વિધિમાં 11મી શરીફના દિવસે ભાવિકોનું ઘોડાપુર દરગાહ પર ઉમટી પડ્યું. મહીસાગર જિલ્લાના વીરપુર મુકામે આવેલ હઝરત ખ્વાજા દરિયાઈ દુલ્હાની દરગાહ ખાતે 504મો ઉર્ષનો મેળાનો પ્રારંભ થયો. ગુજરાત રાજ્યમાં કોમી એકતા માટે સુપ્રસિદ્ધ વીરપુર ખાતે આવેલ કાજી મહેમૂદ દરિયાઈ દુલ્હાની દરગાહ ખાતે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્ષના મેળાનો પ્રારંભ થયો. મેળામાં સમગ્ર દેશમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ સ્થળે આવી પહોંચી પોતાની મનોકામના પૂરી કરે છે. 26 ઓક્ટોબરના રોજ દરગાહ શરીફ ઉપર ચંદન સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી. 27મી ઓક્ટોબરના રોજ 11મી શરીફ રસ્મ અદા કરવામાં આવી. રસ્મ અંતર્ગત મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. મેળામાં આવતા તમામ યાત્રિકોને કોઈ અગવડતા ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરાની બાજ નજર રખાય. આ મેળામાં એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાત રાજ્ય સહિતના દૂર દૂરના રાજ્યોમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું.